પ્રશ્ન નંબર 1, મહાગોવિંદ રાનડે દ્વારા નીચેનામાંથી કયા સંગઠનની સ્થાપના કરવામાં આવી? જવાબ છે વિધવા પુનર્વિવાહ એસોસિએશન. પ્રશ્ન નંબર 2, બંગાળના અંતિમ ગવર્નર જનરલ કોણ હતા? જવાબ છે વિલિયમ બેન્ટિક. પ્રશ્ન નંબર 3, કાકોરી ટ્રેન લૂંટવાના કેસમાં નીચેનામાંથી કોને ફાંસીની સજા આપવામાં આવી ન હતી? જવાબ છે મન્મથનાથ ગુપ્તા. પ્રશ્ન નંબર 4, 1861માં કાયદા દ્વારા કઈ હાઈકોર્ટની સ્થાપના થઈ? ઓપ્શન 1 બોમ્બે, 2 મદ્રાસ, 3 આગ્રા, 4 કલકત્તા. જવાબ છે 1, 2 અને 4, બોમ્બે, મદ્રાસ અને કલકત્તા. પ્રશ્ન નંબર 5, ભૂદાન આંદોલનના પ્રણેતા કોણ હતા? જવાબ છે વિનોબા ભાવે. પ્રશ્ન નંબર 6, પ્રાચીન સ્મારક સુરક્ષા કાયદો કોના સમયમાં પસાર થયો? જવાબ છે કરજન. પ્રશ્ન નંબર 7, બંગાળના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? જવાબ છે લોર્ડ હેસ્ટિંગ્સ. પ્રશ્ન નંબર 8, દક્ષિણ ભારતના બ્રહ્મ સમાજની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી? જવાબ છે શ્રીધરલુ નાયડુ. પ્રશ્ન નંબર 9, ભૂખ હડતાલના કારણે જેલમાં શહીદ થનાર દેશપ્રેમી કોણ હતા? જવાબ છે જતીન દાસ. પ્રશ્ન number 10, All India Trade Union કોંગ્રેસની સ્થાપના કોણે કરી? જવાબ છે એન.એમ. જોશી. પ્રશ્ન નંબર 11, બનારસના સેન્ટ્રલ હિન્દુ સ્કૂલના સ્થાપક કોણ હતા? જવાબ છે એની બેસ્ટ.